સુત્રાપાડા તાલુકાના પ્રાચી મુકામે શ્રી ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ પ્રાચી દ્વારા સાતમો સમૂહ લગ્ન ઉત્સવ ચોત્રીસ નવ દંપતી ટીબડી સમાજની વાડીમાં પ્રભુતામાં પગલા પાડ્યા. સુત્રાપાડા તાલુકાના પ્રાચી મુકામે શ્રી ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ સંચાલિત સમૂહ લગ્ન સમિતિ પ્રાચી દ્વારા સાતમો સમૂહ લગ્ન ઉત્સવ ચોત્રીસ નવ દંપતી ટીબડી સમાજની વાડીમાં પ્રભુતામાં પગલા પાડ્યા. તેમાં ઉપસ્થિત સમાજના આગેવાન તથા જસાભાઈ બારડ પ્રમુખ, અખિલ કારડિયા રાજપૂત સમાજ, ગોવિંદભાઈ પરમાર પૂર્વ ધારાસભ્ય થાલાલા, લક્ષ્મણભાઈ પરમાર પૂર્વ મંત્રી કોડીનાર, શૈલેન્દ્રસિંહ રાઠોડ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, રાજવીરસિંહ ઝાલા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, ધીરુભાઈ ડોડિયા દાનવીર રાજકોટ, માનસિંહભાઈ ડોડિયા મહામંત્રી કોંગ્રેસ સમિતિ ગુજરાત, સુરસીભાઈ મોરી, કરસનભાઈ સોલંકી, ડોક્ટર કિશોરસિંહ છણકાટ, દિલીપભાઈ બાર બારડ, માનસિંહભાઈ પરમાર, દિલીપભાઈ ઝાલા, કેવી બારડ સાહેબ, વજુભાઈ મોરી, નરેન્દ્રસિંહ ઝાલા, દલુભાઈ મોરી, દિલાવરભાઈ મોરી, વિજયભાઈ જાદવ, માધવ રાય ભગવાનના મહંત યુવરાજ બાપુ, ગીતાબેન બારડ, ચંદ્રિકાબા પરમાર, કરશનભાઈ બારડ, જયંતિભાઈ ઝાલા, દિલીપભાઈ ઝાલા, હરિભાઈ જાદવ, વરજાગ વાઈ વાળા, મનોહરસિંહ મોરી, સંજયભાઈ વાળા, મહેશભાઈ વાળા, પિન્ટુભાઈ બારડ, કેશુભાઈ જાદવ, વિજયભાઈ ગોહિલ, દીપકભાઈ કાચેલા, જયસિંહભાઈ બારડ, હરેશભાઈ મોરી તથા નવ દંપતી આશીર્વાદ આપેલ. સમાજના યુવાનો, વડીલો તમામ સમૂહ લગ્નમાં હાજરી આપેલ અને એકસાથે પાંચ હજાર સમાજ બંધુ પ્રસાદ લીધેલો અને સમાજમાં કુરિવાજો નાબૂદ કરવા અને સમૂહલગ્નમાં વધારેમાં વધારે જોડાવાનો આગેવાનશ્રીઓએ હાકલ કરી. આ ભવ્ય સમૂહલગ્ન ઉજવવા સમૂહલગ્ન સમિતિ છેલ્લા બે મહિનાથી તૈયારી કરતા તેવી પ્રતાપસિંહ બારડની યાદી જણાવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.